Hello friends, welcome to my kitchen. તો આજે આપણે શરદ પૂનમ સ્પેશિયલ વાનગી બનાવવાના છે, દૂધ પૌવા. તો ચાલો આપણે દૂધ પૌવા બનાવવાનું શરૂ કરીએ. બે ફ્લેવરમાં બનાવીશું. તો પહેલાં અહીંયા મેં સાદા પૌવા લીધા છે, જે આપણે બટાકા પૌવામાં યુઝ કરીએ છીએ તે જ પૌવા મેં અહીંયા લીધા છે. તો તેને પહેલાં ચાળણીમાં લઈ લેવાના છે અને પછી તેને બરાબર પાણીથી વોશ કરી લેવાના છે. બહુ બહુ પલાળવાના નથી અને ઉપરથી આવી રીતે જ પાણી છાંટી અને તેને પલળવા દેવાના છે. તો પૌવાને આપણે વોશ કરી અને સાઈડમાં એક બાજુ મૂકી દઈશું. ત્યારબાદ આપણે એક ગ્લાસમાં મિલ્ક પાવડર લેવાનો છે. મિલ્ક પાવડરમાં આપણે દૂધ ઉમેરી દેવાનું છે. થોડું દૂધ ગરમ નથી લેવાનું, ઠંડુ જ લેવાનું છે અને પછી તેને બંનેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને તેને સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ આપણે અહીંયા દૂધ ગરમ કરવા મૂકીશું. દૂધ મેં ફૂલ ફેટ મિલ્ક લીધું છે. દૂધ થોડું ગરમ થઈ અને થોડું ઉકળવા લાગ્યું છે, તો હવે આપણે તેમાં જે મિલ્ક પાવડરનું મિશ્રણ બનાવ્યું હતું તે ઉમેરી દઈશું. તો મિલ્ક પાવડરનું મિશ્રણ ઉમેર્યા બાદ આપણે તેને સતત હલાવવાનું છે, કારણ કે નીચે બેસી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. નીચે દાઝે તો ફ્લેવર સારી ના આવે, ટેસ્ટ આપણો બગડે. અને ત્યારબાદ મેં અહીંયા એક વાટકીમાં મેં કેસરને ગરમ પાણીમાં પલાળીને રાખ્યું હતું, તો તે પણ મેં ઉમેરી દીધું છે. તમારે કેસર ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, બાકી તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં થોડો ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. ઇલાયચી પાવડરથી ફ્લેવર એકદમ સરસ આવશે. દૂધને આપણે બરાબર ઉકાળવાનું છે, એકદમ ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. ત્યારબાદ થોડી ખાંડ ઉમેરી દઈશું. મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે, તમે અહીંયા ખાંડને બદલે સાકરનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સને ઉમેર્યા છે. મેં ત્રણ પ્રકારના ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ, બદામ અને પિસ્તાનો ઉપયોગ કર્યો છે. તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. તમને જે ડ્રાયફ્રૂટ્સ વધારે ભાવતા હોય તમે વધારે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. હવે તમે જોઈ શકો છો કે આપણું દૂધ બનીને એકદમ તૈયાર છે. તો હવે તેને ઠંડુ થવા દઈશું. તે થોડું ઠંડુ થાય પછી તેમાં આપણે પલાળેલા પૌવા ઉમેરી દેવાના છે અને પૌવા ઉમેરી અને તે આપણે આપણે તેને બેથી ત્રણ કલાક માટે રહેવા દેવાના છે, એટલે દૂધ એકદમ અંદર એબ્ઝોર્બ કરી લે પૌવા અને પછી આપણે તેને સર્વ કરીશું. તો પૌવા એકદમ રેડી છે. હવે તેને સર્વ કરી દીધી દઈશું. ઉપરથી મેં થોડા ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટ્સ અને કેસરનો ઉપયોગ કર્યો છે. તો તમે પણ બનાવજો અને જરૂરથી મને કહેજો. ત્યારબાદ હવે આપણે બીજી ફ્લેવરનું દૂધ પૌવા બનાવીશું. તો તેના માટે પણ મેં અહીંયા એક કડાઈમાં પાંચસો ગ્રામ દૂધ લીધું છે, તે પણ મેં ફૂલ ફેટનું દૂધ દૂધ લીધું છે. ત્યારબાદ મિલ્ક પાવડરને આપણે સેમ પ્રોસેસ જે પહેલાં કરી હતી એવી જ રીતે દૂધમાં ઓગાળીને રાખી દઈશું. ત્યારબાદ દૂધ થોડું ગરમ થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે અને પછી મિલ્ક પાવડરનું જે મિશ્રણ બનાવ્યું છે તે પણ ઉમેરી દઈશું. મિલ્ક પાવડરથી આપણી જે ખીર છે એ એકદમ ક્રીમી બનશે અને ટેસ્ટ પણ સારો આવશે, એટલે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે મેં અહીંયા. તમારે ના કરવો હોય તો તમે પણ સ્કીપ કરી શકો છો, પરંતુ તમે જો મિલ્ક પાવડર ઉમેરશો તો એકદમ સરસ બનશે.
ત્યારબાદ ઇલાયચી પાવડર ઉમેરી દઈશું થોડી. હવે દૂધને હું બીજા ગેસ પર ટ્રાન્સફર કરી લઉં છું અને ત્યાં એને ધીમા ગેસે ઉકળવા મૂકી દઉં છું. અને અહીંયા બીજા પેનમાં આપણે ખાંડ લેવાની છે, તેને આપણે કેરેમલ કરવાની છે. તો ખાંડને ચમચાથી પહેલાં હલાવવાની નથી, તેને ઓગળવા દેવાની છે. એની જાતે જ ઓગળે એવી રીતે એને ઓગળવા દેવાની છે. હવે હલાવવા માટે એને તે આવી રીતે થોડું ઓગળે પછી તે એમાં ચમચો ફેરવવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ ઓગળીને સરસ કેરેમલ થઈ ગઈ છે ખાંડ, એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે તેને દૂધમાં ટ્રાન્સફર કરી લઈશું. તો આ ખાંડને હવે આપણે દૂધમાં ઉમેરી દેવાની છે. દૂધમાં ઉમેરી દઈશું. દૂધમાં ખાંડનું ઉમેરીશું તો જો તમે બબલ થશે તો ધ્યાન રાખવાનું, તેમાં દાજી ન જવાય એનું ધ્યાન રાખવાનું. તો દૂધ ઉભરાઈને બહાર ના આવે એટલા માટે જ મેં અહીંયા મોટા વાસણનો ઉપયોગ કર્યો છે. હવે ખાંડને આપણે બરાબર અંદર મિક્સ કરી લેવાની છે. તો હલાવીને મિક્સ કરી લઈશું. જો આવી રીતે તમને ગાંઠા થયેલા દેખાય તો એની ચિંતા નહીં કરવાની, એ જેમ જેમ દૂધ ઓગળશે તેમ તે પણ ઓગળી જશે. હવે તમે જોઈ શકો છો દૂધનો એકદમ મસ્ત કલર આવી ગયો છે, કેરેમલ કલર આવી ગયો છે એકદમ સરસ. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના છે. આમાં પણ તમે તમારી મનપસંદના ડ્રાયફ્રૂટ્સ કોઈ પણ ઉમેરી શકો છો. હવે થોડીવાર દૂધને ઉકળવા દેવાનું છે. દૂધ ઉકળીને થોડું ઘટ થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. અને દૂધનો એકદમ કલર પણ બહુ જ સરસ આવી ગયો છે. દૂધ એકદમ ઉકળીને સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે તેને સાઈડમાં મૂકી દઈશું. થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે તેમાં થોડા પૌવા ઉમેરી દેવાના છે. તો તમે જોઈ શકો પૌવા બી એકદમ સરસ પલળીને છૂટા છૂટા થઈ ગયા છે. દૂધ પણ થોડું લુકવમ જેવું હોય ત્યારે આપણે પૌવા ઉમેરવાના છે. એકદમ ઠંડુ પણ થવા દેવાનું નથી. પૌવા ઉમેરીને એને બેથી ત્રણ કલાક આપણે રહેવા દઈશું અને પછી તેનો ઉપયોગ કરીશું. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ કલાક પછી આપણો ખીર એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે. થોડું ગાર્નિશિંગ માટે આપણે ઉપર ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દેવાના છે. તો તમે જોઈ શકો છો બંને ફ્લેવરની દૂધ પૌવા એકદમ સરસ બન્યા છે. તો તમે પણ આ શરદ પૂનમમાં બંને ફ્લેવર ટ્રાય કરજો અને મને જરૂર.